નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું એકવીસમી ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું તે પહેલા આપણા કરંટ અફેરના કોર્સની તમામ પીડીએફ જોઈતી હોય અને એક ઈ બુક સ્વરૂપે તમારે એની પ્રિન્ટઆઉટ પણ કાઢવી હોય તો આ ચૌદસો નવ્વાણું વાળો જે કોર્સ છે એમાં તમે આપણા કરંટ અફેરની ઈ બુક છે, બરાબર, જૂના દરેક મહિનાની મંથલી ઈ બુક મળી જશે અને વીકલી ઈ બુક પણ હશે, બરાબર. વીકલી મંથલીમાં કન્ટેન્ટ સેમ જ હશે, પરંતુ તમે એની પ્રિન્ટઆઉટ લઈ શકશો. આ કોર્સની અંદર અત્યારે ઓફર ચાલે છે, પાંચસો પંચાવનમાં પડશે. હર હર મહાદેવના કૂપન ઉપર ક્લિક કરશો એટલે શિવરાત્રી સુધી કૂપન વેલિડ રહેશે, બરાબર. શિવરાત્રી પછી નોર્મલ ચૌદસો નવ્વાણું વાળી પ્રાઇસ છે, માન્ય રહેશે. તમારે ડાઉનલોડ અને પ્રિન્ટ નથી જોઈતી, બરાબર, તો તમે એપ્લિકેશનમાંથી તમારે સ્ટડી કરવું છે તો તમને માત્ર એકસો ને નવ્વાણું રૂપિયામાં આ કોર્સ પડશે. સો એના માટે તમારે આ કોર્સ બાય કરવાનો રહેશે. એમાં ડાઉનલોડ પ્રિન્ટ વાળો ઓપ્શન છે જતો રહેશે, બરાબર. સો તમે એપ્લિકેશનમાંથી જ વાંચવું હોય, સ્ટડી કરવું હોય તો તમને ઘણું સસ્તું પડશે. ઓકે, બાકી ઓગણત્રીસ રૂપિયામાં પણ તમારે કોઈ મહિનો આખો સ્ટડી કરવો છે તો એ તમે આવી અને એક મહિનો સ્ટડી કરીને ઓગણત્રીસ રૂપિયામાં એકાદો મહિનો સ્ટડી કરી શકો છો, બરાબર. પછી કન્ટેન્ટ મજા આવે તો આખું સબસ્ક્રિપ્શન વાળો લઈ શકો છો. આમાં બધું કન્ટેન્ટ અપડેટ થતું રહેશે છ મહિના સુધી. બંનેમાં પ્રિન્ટ વાળો, પ્રિન્ટ વગરનો, બંનેમાં છ મહિનાની વેલિડિટી મળશે. બંનેમાં છ મહિના સુધી કન્ટેન્ટ અપડેટ થતું રહેશે. બાકી વધારે માહિતી જોતી હોય તો વોટ્સએપ હેલ્પલાઇન નંબર ઉપર મેસેજ કરો અને પૂછો જે પણ કંઈ પૂછવું હોય તે કોર્સ રિલેટેડ, બરાબર. શરૂ કરીએ આજનો વિડીયો એકવીસમી ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, દિલ્હીના નવા મુખ્યમંત્રી, તમને બધાને સમાચાર મળી જ ગયા છે, બરાબર. દિલ્હીના નવા મુખ્યમંત્રી છે એ કોણ બન્યું છે? તો બીજેપી પાર્ટી જીતી છે ત્યાં, બરાબર. અને ઘણા લાંબા સમય પછી ત્યાં ફરી પાછું બીજેપીનું શાસન આવ્યું છે દિલ્હીની અંદર. તો દિલ્હીના નવા મુખ્યમંત્રી તરીકે જે બન્યા છે એમનું નામ છે રેખા ગુપ્તા, બરાબર. એમનું એમણે કોનું સ્થાન લીધું સાહેબ એવું પૂછે તો આતિશી માર્લેના, બરાબર. છેલ્લે આતિશી માર્લેના હતા, અરવિંદ કેજરીવાલ ગયા, બરાબર, રાજીનામું આપ્યું, પછી આતિશીએ ચાર્જ સંભાળ્યો અને હવે એ હારી ગયા એમની પાર્ટી આમ આદમી પાર્ટી. હવે રેખા ગુપ્તાએ સ્થાન લીધેલું છે. અહીંયા ઓપ્શન ડી આપણો કરેક્ટ આન્સર બનશે. હાલમાં જ છે, બરાબર, દિલ્હીના નવા મુખ્યમંત્રી બન્યા છે, બરાબર, એમનું નામ છે રેખા ગુપ્તા, બરાબર. તો રેખા ગુપ્તા છે દિલ્હીના નવા મુખ્યમંત્રી બનેલા છે. આતિશી માર્લેનાનું સ્થાન લેશે. ઓકે, બાકી એમને હોદ્દાના શપથ કોણ અપાવે છે? તો કે ત્યાંના રાજ્યપાલ હોય, રાજ્યપાલ તો છે નહીં, ત્યાં કોણ હોય? લેફ્ટનન્ટ ગવર્નર હોય, બરાબર. તો લેફ્ટનન્ટ ગવર્નર છે ત્યાં એને રાજ્યપાલ એને હોદ્દાના શપથ અપાવશે. એ કોણ છે અત્યારે? વિનયકુમાર સક્સેના. તો એમને હોદ્દાના શપથ અપાવશે. બાકી દિલ્હીમાં નાયબ મુખ્યમંત્રી પણ બન્યા છે, એમનું નામ છે પરવેશ વર્મા. આમણે અરવિંદ કેજરીવાલને હરાવેલા છે, બરાબર. તો અરવિંદ કેજરીવાલને પરાજય આપેલો છે એ પણ યાદ રાખીશું. બાકી દિલ્હીના જે વિધાનસભાના અધ્યક્ષ છે અત્યારે કોણ બન્યા છે? વિધાનસભાના અધ્યક્ષ બન્યા છે વિજેન્દ્ર ગુપ્તા અને વિધાનસભાના ઉપાધ્યક્ષ બન્યા છે એમનું નામ છે મોહનસિંહ બિસ્ત. તો આટલી માહિતી છે આમાંથી યાદ રાખવાની રહેશે તમારે, આ તમામે તમામ માહિતી અગત્યની છે. ઓકે, બાકી ભારતની અંદર વિધાનસભા ધરાવતા કેન્દ્ર શાસિત પ્રદેશોની સંખ્યા કેટલી છે? તો કે ત્રણ, દિલ્હી, પુડુચેરી અને જમ્મુ કાશ્મીર. આ ત્રણે ત્રણમાં વિધાનસભા છે અને અહીંયા અત્યારે રેખા ગુપ્તા નવા મુખ્યમંત્રી બનશે, શપથ લેશે. ઓકે, આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? તો એકવીસ ફેબ્રુઆરી આજે છે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ. ઓપ્શન બી જવાબ થશે આપણો. હાલમાં જ આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ છે એકવીસ ફેબ્રુઆરી ઉજવાય છે. થીમ છે silver jubilee celebration of international mother language day. તો એની થીમ છે. અત્યારે અત્યારે સૌથી પહેલી વખત આપણે વર્ષ બે હજારમાં છે આ આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની ઉજવણી કરી હતી, બરાબર. અને અત્યારે આની પચીસ વર્ષ પચીસ વર્ષ છે આને પૂરા થઈ ચુક્યા છે. તો પચીસ વર્ષ પૂરા થવાના અવસર ઉપર સિલ્વર જુબિલીની પણ ઉજવણી થઈ રહી છે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની. શરૂઆત કોણે કરી સાહેબ માતૃભાષા દિવસની ઉજવણીનો ખ્યાલ કયા દેશે મૂકે એવું પૂછે તો આન્સર આવશે બાંગ્લાદેશ, બરાબર. બાંગ્લાદેશ દ્વારા છે, બરાબર, આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની ઉજવણીનો ખ્યાલ સંયુક્ત રાષ્ટ્રમાં રજૂ કરવામાં આવેલો હતો. ઇન્ટરનેશનલ મધર લેંગ્વેજ ડે પણ કહેવાય આને. ઓકે, કયા રાજ્યની સરકાર દ્વારા જી સફલ યોજનાની શરૂઆત કરવામાં આવી છે? તો જી સફલ યોજના આપણા ગુજરાત રાજ્યની સરકારે શરૂ કરી છે. મુખ્યમંત્રી છે આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ, બરાબર. તો એમના દ્વારા છે, એમના હસ્તક છે, બરાબર, આ યોજનાની શરૂઆત કરવામાં આવેલી છે. તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જી સફલ યોજનાની શરૂઆત કરવામાં આવી છે. પૂરું નામ પૂછી શકે સાહેબ આ યોજનાનું, તો Gujarat scheme for Antyodaya families for augmenting livelihood, બરાબર. જીવન જરૂરિયાત જીવન જરૂરિયાતમાં સુધારો થાય એ માટે આ યોજના લાવવામાં આવી છે. સ્કીમ ગુજરાતના આર્થિક અને નબળા પરિવારો છે અને મહિલાઓને સશક્ત બનાવવા માટે આ સ્કીમ શરૂ કરવામાં આવે છે. કોના માટે? આર્થિક અને નબળા પરિવારો તેમજ મહિલાઓને સશક્ત બનાવવા માટે આ સ્કીમ શરૂ કરવામાં આવી છે. પચાસ હજાર જેટલા અંત્યોદય અન્ન યોજના કાર્ડ ધારકો જે છે એમને આ યોજનાનો લાભ મળશે. થોડુંક ગુજરાતનું રિવિઝન કરાવી દો અહીંયા તમને. અહીંયા આ ટોપિક પૂરો થઈ ગયો. હવે ગુજરાતનો થોડોક રિવિઝનના મુદ્દા કહીએ તો એમાં સૌથી પહેલું ગણતંત્ર દિવસની ઉજવણી થઈ હતી. બે હજાર પચીસનો ગણતંત્ર દિવસ ક્યાં ઉજવ્યો? તો કે તાપીમાં, બરાબર. કુટીર અને ગ્રામીણ ઉદ્યોગ નીતિનું અનાવરણ કયા રાજ્યએ કર્યું છે સાહેબ? તો કે ગુજરાતે કર્યું છે. ઘરચોળું ગુજરાતનું, એને જીઆઈ ટેગ મળેલો છે, યાદ રાખજો. પછી કારાકાલ પ્રજનન કેન્દ્રની સ્થાપના થઈ છે ગુજરાતના કચ્છ જિલ્લામાં થઈ છે. કયા જિલ્લામાં થઈ એવું પૂછે તો કચ્છ જિલ્લામાં કારાકાલ. કારાકાલ શું છે? મેં તમને કીધું તો એક પ્રકારની જંગલી બિલાડી જેવું પ્રાણી છે. ઓકે, ડાયનાસોર ફોસિલ પાર્ક અને મ્યુઝિયમ, એને ગુજરાતની અંદર જે ડાયનાસોર ફોસિલ પાર્ક અને મ્યુઝિયમ આવેલું છે એને યુનેસ્કો જીઓ પાર્ક ટેગનો દરજ્જો મળ્યો છે, બરાબર. તો આ ક્યાં આવેલો છે, બરાબર, કોમેન્ટ કરીને કહેજો કયા જિલ્લામાં, કયો જિલ્લો લાગુ પડે છે એને, બરાબર.
બાકી ગુજરાતના કચ્છ જિલ્લાના ધોરડો, બરાબર, અને ત્યાં રણ ઉત્સવની ઉજવણી થઈ હતી. તો રણ ઉત્સવ કયા જિલ્લામાં ઉજવાય છે એવું પૂછે તો કચ્છ જિલ્લામાં ઉજવાય છે, બરાબર. ભારત માતા સરોવરનું ઉદ્ઘાટન કર્યું એ ગુજરાતમાં અમરેલી જિલ્લા ખાતેથી કર્યું, દુધાળા ખાતેથી. તો અમરેલી જિલ્લાના દુધાળા ખાતે આ ભારત માતા સરોવરનું ઉદ્ઘાટન કરવામાં આવેલું હતું. હવે સોલાર વિલેજ ઘણા નવા આવી ગયા છે. ઓકે, સૌથી પહેલું હતું એ મોઢેરાના મહેસાણા મહેસાણાના મોઢેરામાં આવેલું છે, બરાબર. એના પછી બીજું બન્યું એ મસાલી બનાસકાંઠામાં આવેલું છે, બરાબર. અને ત્રીજું બન્યું સુકી, સુકી ગામ છે, બરાબર. એ ત્રીજું સોલાર વિલેજ બન્યું છે, એ ક્યાં આવ્યું છે? એ ખેડા જિલ્લામાં આવેલું છે. ક્લિયર થઈ ગયું? ત્રણ સોલાર વિલેજ છે ગુજરાતની અંદર હમણાં હાલમાં જ બનેલા છે. ઓકે, સો એ યાદ રાખવાના થશે. અને આ પાકિસ્તાનની બોર્ડર નજીક સૌથી પહેલું સોલાર વિલેજ છે, બરાબર, એને યાદ રાખજો મસાલીને, બનાસકાંઠા જિલ્લાની અંદર મસાલીમાં પાકિસ્તાનની બોર્ડર નજીક બનેલું છે સોલાર વિલેજ. ચોત્રીસમો નવો જિલ્લો બન્યો છે બનાસકાંઠા જિલ્લામાંથી, આ વાવ થરાદ નવો જિલ્લો બની ગયો છે ચોત્રીસમો. વિશ્વ વેલ દિવસ ક્યારે ઉજવાય છે સાહેબ? તો વિશ્વ વેલ દિવસ છે, બરાબર, આ દર વર્ષે છે, આની ડેટ ફિક્સ નથી હોતી, આ દર વર્ષે ત્રીજા રવિવારે ઉજવાય છે. તો આ વખતે ત્રીજો રવિવાર અઢારમી ફેબ્રુઆરી આવ્યો એટલે માટે અઢારમી ફેબ્રુઆરી આની ઉજવણી કરવામાં આવેલી છે. વેલની વાત કરીએ તો વેલ સસ્તન વર્ગનું પ્રાણી છે, બરાબર. સો એને પણ યાદ રાખીશું. ઓકે, તો દર વર્ષે વિશ્વ વેલ દિવસ છે, બરાબર, આ ફેબ્રુઆરી મહિનાના ત્રીજા રવિવારે ઉજવાય છે. આ વખતે અઢારમી ફેબ્રુઆરી આવ્યું એટલે આપણે આને અઢારમી ફેબ્રુઆરીએ ઉજવી રહ્યા છીએ, બરાબર. બાકી આવા જ દિવસો કહું તો કોઈ ડેટ ફિક્સ ના હોય, આની વાર પ્રમાણે ઉજવાતા હોય, બરાબર. તો એવી રીતે વાત કરીએ તો સેફર ઇન્ટરનેટ ડે, બરાબર, બીજા અઠવાડિયાનો બીજો દિવસ એટલે કે બીજો મંગળવાર પણ ગણી શકો તમે, તો એ અગિયાર ફેબ્રુઆરી આ વખતે ઉજવાયેલો છે, બરાબર. પછી આંતરરાષ્ટ્રીય મિર્ગી એપિલેપ્સી દિવસ છે, આ બીજા સોમવારે ઉજવાય છે, ફેબ્રુઆરી મહિનાના બીજા સોમવારે. અને વિશ્વ પેંગોલિન દિવસ ફેબ્રુઆરી મહિનાના ત્રીજા શનિવારે ઉજવાય છે, તો એને પણ યાદ રાખીશું, આ પંદરમી ફેબ્રુઆરીએ ઉજવેલો છે. તો આવા બધા જે દિવસો છે, પહેલા શનિવાર બીજા શનિવાર વાળા, તો એ બધા દિવસો છે એ એક તમને અહીંયા એક જ ઓલાની અંદર તમને એક જ સ્લાઇડમાં બધા દિવસો છે એ તમને લખીને આપી દીધા છે. આમાંથી કોઈ પણ દિવસ તમારી પરીક્ષામાં આવી શકે છે. વર્લ્ડ ઇન્ટરફેથ હાર્મોની વીક પૂછે, બરાબર, તો એ ફેબ્રુઆરી મહિનાનો પ્રથમ સપ્તાહ એક થી સાત ફેબ્રુઆરી એ હોય, બરાબર, એ પણ યાદ રાખી લેવું. એના પછી ભારતમાં સૌપ્રથમ ઓપન એર આર્ટ વોલ સંગ્રહાલય છે એનું ઉદ્ઘાટન કયા સ્થળે કરવામાં આવેલું છે? તો હાલમાં જ ભારતનું સૌથી પહેલું ઓપન એર આર્ટ વોલ સંગ્રહાલય છે, બરાબર, આ નવી દિલ્હીમાં ખુલ્યું છે. તો ઓપ્શન એ આપણો જવાબ થશે. આવા જ ઘણા બધા સંગ્રહાલયો તમને થોડાક યાદ રખાવી દઉં. આ પહેલા તો ઓપન એર આર્ટ વોલ સંગ્રહાલય એ ક્યાં આવેલો છે? તો કે એ નવી દિલ્હીમાં આવેલો છે. એવી જ રીતે તમને સંવિધાન સંગ્રહાલય પૂછે ક્યાં આવેલો છે? તો એ હરિયાણામાં આવેલો છે. હડપ્પા સભ્યતાનો સંગ્રહાલય પૂછે તો એ હરિયાણાના રાખીગઢીમાં છે, બરાબર. મધ્યપ્રદેશના ગ્વાલિયર ખાતે જીઓ મ્યુઝિયમ અથવા તો ભૂવિજ્ઞાન સંગ્રહાલયનું ઉદ્ઘાટન થયું છે, મધ્યપ્રદેશના ગ્વાલિયર ખાતે, તો એને પણ યાદ રાખીશું. અને નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ આ ગુજરાતના લોથલમાં આવેલું છે. આ બધા પોઈન્ટ અગત્યના છે, બરાબર. એવી જ રીતે ભારતનું અંડરગ્રાઉન્ડ મ્યુઝિયમ ક્યાં આવ્યું? તો કે હુમાયુ મકબરા દિલ્હીની અંદર આવેલું છે. તો આ બધા પોઈન્ટ છે એ તમને પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક ઉપયોગી બનશે. કોઈ બી પરીક્ષા હોય એમાં આ બધા જ કન્ટેન્ટ છે તમને કરંટ અફેરનું તમને ઉપયોગી બનશે. ઓકે, કરંટ અફેર દરેક પરીક્ષામાં સેમ જ આવવાના છે. ઓકે, સો આમાં કોઈ એવું ન હોય કે આ પરીક્ષામાં આવું પૂછાય, આ પરીક્ષામાં આવું પૂછાય, દરેકની અંદર સેમ જ કરંટ અફેર પૂછાતું હોય, બરાબર. સો આના માટે કોઈ અલગથી કઈ સ્પેસિફિક ના કરવાનું હોય કે આ જીપીએસસી માં આવું હોય. હા, લેવલ થોડુંક ઊંચું નીચું થાય, બરાબર, સેન્ટેન્સ વાળા આપે, સેન્ટેન્સ વગરના આપે. સો એનામાં પણ તમને આજે ચાર લાઈન આપું છું એમાંથી તમારા પ્રશ્નો સેટ થઈ જશે. ઓકે, હાલમાં જ યુક્રેન પર આપાતકાલીન યુરોપી શિખર સંમેલનનું આયોજન છે કોના દ્વારા કરવામાં આવેલું છે? તો યુક્રેન પર આપાતકાલીન જે શિખર સંમેલન છે, બરાબર, આપાતકાલીન યુરોપીય શિખર સંમેલન, એનું આયોજન કર્યું છે, એ દેશનું નામ છે ફ્રાન્સ. આન્સર આવશે ફ્રાન્સ. હાલમાં જ છે ફ્રાન્સ દ્વારા છે, બરાબર, આ આપાતકાલીન યુરોપીય શિખર સંમેલન છે એનું આયોજન કરવામાં આવેલું છે. ઓકે, તો આન્સર આવશે ફ્રાન્સ. ફ્રાન્સ વિશે થોડાક અગત્યના મુદ્દાનું રિવિઝન કરાવી દઉં તમને. તો નેપાળ દ્વારા હાઇડ્રો નેપાળ પ્રોજેક્ટ છે એના માટે ફ્રાન્સ સાથે કરાર કરવામાં આવેલા છે. કોલકાતા ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ એમાં ફોકસ કન્ટ્રી ફ્રાન્સ હતું. ઓકે, જે નોટ્રે ડેમ ગિરજાઘર છે તો એ ફ્રાન્સમાં આવેલું છે. પાંચ વર્ષ બાદ જાહેર જનતા માટે ખુલ્લું મૂકવામાં આવેલું છે. ઓકે, ત્યાં ભીષણ આગ લાગી હતી, પછી ઘણા સમય સુધી બંધ રહ્યું હતું ફ્રાન્સમાં. ભારત ફ્રાન્સ વચ્ચે થતા યુદ્ધ અભ્યાસ તમને યાદ રખાવું, બરાબર. તો એમાં શક્તિ એક્સરસાઇઝ આવશે, બરાબર, ભારત ફ્રાન્સની વચ્ચે થઈ હતી. વરુણ એક્સરસાઇઝ છે એ પણ ભારત ફ્રાન્સની વચ્ચે થાય અને ગરુડ એક્સરસાઇઝ પણ ભારત ફ્રાન્સની વચ્ચે થાય. શક્તિ આર્મી સાથે થાય, વરુણ નેવી સાથે થાય અને ગરુડ છે એ એરફોર્સ સાથે થાય. બાકી એઆઈ સમિટ હમણાં જ થયું હતું, બરાબર, એઆઈ સમિટ બે હજાર પચીસ, બરાબર, એનું આયોજન છે એ પણ ક્યાં થયું હતું? ફ્રાન્સમાં થયું હતું, બરાબર. અને એમાં ભારતે સહ અધ્યક્ષતા કરી હતી, બરાબર, તો એ પણ યાદ રાખજો. અને હવે પછીનું બે હજાર છવ્વીસ નું કયા દેશમાં થશે એ તમારે મને કોમેન્ટ કરીને કહેવાનું છે. મેં ઘણી વખત વિડીયોમાં રિપીટેશન કરાવેલું છે તમને. અખિલ ભારતીય ટ્રાન્સજેન્ડર સંમેલનનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું છે? સૌથી પહેલી વખત આ અખિલ ભારતીય ટ્રાન્સજેન્ડર સંમેલનનું આયોજન થઈ રહ્યું છે, આ રાજસ્થાનની અંદર થઈ રહ્યું છે, તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ અખિલ ભારતીય ટ્રાન્સજેન્ડર સંમેલન સૌથી પહેલી વખત રાજસ્થાનના અજમેર ખાતેનું આયોજન કરવામાં આવેલું છે. આ યાદ રાખજો, રાજસ્થાનના અજમેરમાં સૌથી પહેલી વખત આનું આયોજન થયું છે. આવી જ રીતે બીજી ચાર પાંચ સમિટ યાદ રખાવી દઉં તમને. તો રાષ્ટ્રીય શૈક્ષણિક સંમેલન જ્ઞાનકુંભ, આનું આયોજન પુડુચેરીમાં થયું હતું. અર્બન મોબિલિટી ઇન્ડિયા સંમેલનની સત્તરમી આવૃત્તિ, બરાબર, આ ક્યાં થઈ હતી? ગુજરાતના ગાંધીનગરમાં થઈ હતી. પછી આઈએસએએમ સંમેલન બે હજાર ચોવીસ એ કર્ણાટકમાં બેંગ્લોર ખાતે થઈ હતી. આ આઈએસએમ નું પૂરું નામ થાય Indian Society of Aerospace Medicine, તો એ પણ યાદ રાખજો. વર્લ્ડ હેલ્થ સમિટ જર્મનીના બર્લિનમાં થઈ હતી. એશિયા ક્લીન એનર્જી સમિટ આ સિંગાપુરમાં થઈ હતી, બરાબર. એવી જ રીતે મની ફોર ટેરર સંમેલન એ જર્મનીના મ્યુનિક શહેરમાં થયું હતું. આંતરરાષ્ટ્રીય મહિલા સંમેલન કર્ણાટકના બેંગ્લોરમાં થયેલું. એઆઈ શિખર સંમેલન હમણાં જ વાત થઈ, ફ્રાન્સના પેરિસમાં. આપાત અરબ શિખર સંમેલન ઇજિપ્તના કાયરોમાં થયેલું, બરાબર. ઇન્ટરનેશનલ એલાઇડ હેલ્થ કોન્ફરન્સ આ સિંગાપુરમાં થઈ. Global Media and Emergency Literacy Conference જોર્ડનમાં થઈ હતી અને મહાસાગર શિખર સંમેલન, બરાબર, આ ભારતમાં થયેલું, બરાબર. સો જેટલી પણ અગત્યની જે સમિટો છે એ બધી જ સમિટો અહીંયા આવી જાય છે. ઓકે, છેલ્લા લગભગ એકાદ મહિનાની અંદર જેટલી પણ સમિટો થઈ છે મોસ્ટલી બધી કવર કરવાનો પ્રયત્ન કરેલો છે ન્યૂઝમાં આવેલી. પણ છતાં પણ એવું થતું હોય ક્યારેક અમુક આવી રીતના રિવિઝનમાં અમુક પોઈન્ટ છૂટી જતા હોય, પણ ડેઇલી કરંટ અફેર જો તમે રેગ્યુલર સ્ટડી કરતા હોય ને તો તમને કોઈ પણ વસ્તુ મિસ ના થાય, બરાબર. કરંટ અફેરની એકદમ પરફેક્ટ તૈયારી કરવી હોય ને સાહેબ તો ડેલીનો વિડીયો જોવાનો, પીડીએફ વાંચવાની અને પછી આપવાની ટેસ્ટ. જે લોકો મારા પેડ યુઝર છે એમના માટે કહું છું, તો વિડીયો જોઈ, બરાબર, પીડીએફ વાંચીને તમે ટેસ્ટ આપો. ટેસ્ટમાં કોઈ તેવડ નથી, તમારી દસ માર્કની ટેસ્ટ હોય તો એક માર્ક તમારો ઓછો કરી જાય. બે થી ત્રણ વખત રિવિઝન થશે એટલે સો ટકાની ગેરંટી સાથે તમને કરંટ અફેર યાદ રહેશે, બરાબર. બીજી વસ્તુ, તમે આ એક અઠવાડિયું ફોલો કરી અને પછી જે આખા અઠવાડિયાની વીકની ટેસ્ટ આવે છે ફેબ્રુઆરી મહિનાનું, હવે તો ત્રીજા વીકની ટેસ્ટ આવી જશે, બરાબર. તો તમે એક અઠવાડિયું એવી રીતનું તૈયાર કરો, સાત દિવસના કરંટ અફેર એવી રીતે તૈયાર કરો ખાલી, બરાબર. હમણાં જે ટેસ્ટ આવશે વીક થ્રીની, બરાબર, એમાં લગભગ પંદર તારીખથી લઈ, બરાબર, અને એકવીસ ફેબ્રુઆરી સુધીના કરંટ અફેર છે એની અંદર ટેસ્ટની અંદર હશે. તો પંદર તારીખથી લઈ અને એકવીસ તારીખના તમે વિડીયો જો, પીડીએફ વાંચો, બરાબર, અને છેલ્લે તમે દસ દસ માર્ક વાળી બધી ટેસ્ટ આપી દો પહેલા, અને પછી તમે છેલ્લે સો માર્કની જે વીક વાળી ટેસ્ટ આવશે, બરાબર, એ ટેસ્ટ આપો, બરાબર. તો આ સો માર્કની ટેસ્ટમાં સાહેબ તમને મેક્સિમમ સિત્તેર તો આવશે એ હું ગેરંટી આપું છું. જો આ મેથડથી ફોલો કરશો ને તો તમને સો માંથી સિત્તેર માર્ક તો આરામથી આવશે, બરાબર. નો આવે તો તમે ધ્યાનથી તૈયારી નથી કરી મનથી, બરાબર. બાકી એકદમ શાંતિથી તમે તૈયારી કરો, આરામથી તમને સ્કોર થાય. વિડીયો હોય આપણો કેટલી મિનિટનો, લગભગ પંદર થી વીસ મિનિટ. આજે થોડીક સૂચનાઓ આપી એટલે કદાચ વીસ મિનિટ પહોંચી જાય, પણ મોસ્ટલી પંદર થી વીસ મિનિટમાં આપણો વિડીયો પૂરો થઈ જાય, બરાબર. એક દિવસનો વિડીયો છે પંદર, આપણે મેક્સિમમ વીસ મિનિટ ગણી લઈએ, બરાબર. તો આખા અઠવાડિયાના સાત દિવસ હશે. ફેબ્રુઆરીમાં આપણે સાત સાત દિવસની પીડીએફ હોય છે, બાકી આઠ આઠ દિવસની હોય છે, બરાબર. તો સાત દિવસની પીડીએફમાં તમે ગણવા જાઓ, બરાબર, તો એપ્રોક્સિમેટલી તમને અઢી કલાકનો જેટલો સમય લાગે આખા અઠવાડિયાના કરંટ અફેરમાં, બરાબર? વિડીયો જોવાની વાત કરું છું. પીડીએફ તમે એનાથી ઓછા સમયમાં વાંચી લેશો, બરાબર? પીડીએફમાં તમે કદાચ એક કલાકથી પણ ઓછા સમયની અંદર છે તમે આખા અઠવાડિયાની પીડીએફ વાંચી લેશો. ઓકે, હવે ટેસ્ટ આપવામાં દસ માર્કની ટેસ્ટ હોય એ તમે એક ટેસ્ટ આપવામાં તમને કેટલો સમય લાગશે? હું ખાલી તમને ગણતરી કરાવું છું. એક ટેસ્ટમાં તમને મેક્સિમમ પાંચ થી દસ મિનિટ લાગશે, બરાબર? આપણે પાંચ મિનિટ ગણીએ, એમાં ટેસ્ટની અંદર જ ટાઈમ દસ મિનિટનો છે, પણ આપણે તમે પાંચ મિનિટમાં આરામથી દસ માર્ક વાળી ટેસ્ટ પૂરી કરી લેશો, બરાબર? તો આપણે એક ટેસ્ટની પાંચ મિનિટ ગણીએ તો એવી સાત ટેસ્ટ આપો તો પાંત્રીસ મિનિટ બીજી, બરાબર? સો તમે ચાર પાંચ કલાક વ્યવસ્થિત કાઢશો તો તમને આખા અઠવાડિયાનો ફેબ્રુઆરીનો એ એકદમ કડકડાટ મોઢે થઈ ગયું હશે બધું કરંટ અફેર, બરાબર? સો આટલા સમયમાં તમે પછી તમારું અત્યારે રિવિઝન થઈ ગયું હશે. પછી તમે જે સો માર્કની ટેસ્ટ આપશો ને સાહેબ, તો તમારો એમાં સિત્તેર થી વધારે સ્કોર થવો જોઈએ એ હું માનું છું, બરાબર? સો એક આટલું કરી જોજો, મારા કહેવાથી કેટલા લોકો કરે છે હું જોઈશ. તમે લોકો જે ટેસ્ટ આપો છો મને તમારા સ્કોર ને બધું દેખાય જ છે, બરાબર? સો ટેસ્ટ આપશો તો તમે થોડુંક મારા ધ્યાનમાં રહેશો, બરાબર? ટેસ્ટ નહીં આપો તો તમે મારા ધ્યાનમાં નહીં આવો, બરાબર? તમે ખાલી કોર્સ લઈ લીધો છે, તમે ખાલી પીડીએફ વાંચો છો, તમને જેવી રીતે અનુકૂળ આવે એમ તૈયારી કરો, પણ થોડીક ટેસ્ટ ને એવું આપશો તો તમે થોડાક મારા ધ્યાનમાં રહેશો કે આ વિદ્યાર્થી બરાબર મહેનત કરે છે, બરાબર? સો ચાલો હવે વાત કરીએ આજના વન લાઇનર ક્વેશ્ચનની. હાલમાં જ કયા સ્થળેથી આયુષ્માન ભારત વયવંદના યોજના છે એનો શુભારંભ કરવામાં આવ્યો છે? તો આ પુડુચેરીમાંથી કર્યો છે. હાફ મેરેથોન એમાં છપ્પન પોઈન્ટ બેતાલીસ મિનિટમાં અને હાફ મેરેથોનને પૂર્ણ કરનાર સૌથી પહેલા વ્યક્તિ કોણ બન્યું છે? તો એ બન્યા છે, એમનું નામ છે જેકોબ કિપ્લીમો. જેકોબ કિપ્લીમો હાફ મેરેથોનને એક કલાકથી પણ ઓછા સમયમાં એમણે પૂરી કરી છે, એવું કરનારા સૌથી પહેલા વ્યક્તિ બનેલા છે. હાલમાં જ કયા દેશે ભારત પાસેથી બસો મિલિયન ડોલરની આકાશ મિસાઇલ પ્રણાલી ખરીદવાની જાહેરાત કરી છે? તો આકાશ મિસાઇલ પ્રણાલી છે બસો મિલિયન ડોલરની ખરીદશે એ ફિલિપાઇન્સ ખરીદશે, તો આન્સર આવશે ફિલિપિન્સ. તો ફિલિપિન્સ ભારત પાસેથી આકાશ મિસાઇલ પ્રણાલી ખરીદશે. ઓકે, એના પછી મલ્ટીનેશનલ નેવલ એક્સરસાઇઝ કોમાડો, આનું આયોજન કયા દેશ દ્વારા કરવામાં આવેલું? કોમાડો એક્સરસાઇઝ ઇન્ડોનેશિયાએ આયોજન કરી છે, તો આન્સર આવશે ઇન્ડોનેશિયા. ઓકે, ત્યાર પછી કયા દેશના શેખ છે, બરાબર, અમીર શેખ તમીમ બિન અહમદ અલ થાની, તો એ ભારતની વિદેશ યાત્રા પર આવેલા છે. તો કતારના અમીર છે ભારતની વિદેશ યાત્રાએ આવેલા છે, તો આન્સર આવશે કતાર. અને આ બાબત ઉપર ભારત કતાર વચ્ચે થોડા ઘણા કરાર પણ થયા છે, પણ એ જરૂરિયાત લાગશે તો એને આપણે નેક્સ્ટ વિડીયોમાં ક્યાંક કવર કરશું. ઓકે, હાલમાં જ પ્રસિદ્ધ ટેનિસ ખેલાડી જેનિક સિનર પર ત્રણ મહિનાનો પ્રતિબંધ લાગ્યો, તે કયા દેશના છે? જેનિક સિનર એ ઇટલીના ખેલાડી છે, તો આન્સર આવશે ઇટલી. તો એના ઉપર ત્રણ મહિનાનો પ્રતિબંધ લાગી ગયો છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા ઔદ્યોગિક પાર્ક અને હરિત ઉર્જા નીતિને મંજૂરી આપવામાં આવી છે? તો આસામ રાજ્યની સરકારે આપી છે ઔદ્યોગિક પાર્ક અને હરિત ઉર્જા નીતિને મંજૂરી આપી છે. ફેબ્રુઆરી પચીસમાં કયા શહેરમાં ફલાવર્ષ થયો? તો નોઈડામાં થયેલો છે. હાલમાં જ પ્રધાનમંત્રી યોગ પુરસ્કાર બે હજાર પચીસનું આયોજન કયું મંત્રાલય કરશે? તો આયુષ મંત્રાલય કરશે યોગ પુરસ્કારનું આયોજન. ઓકે, તમિલ કવિ છે તિરુવલ્લુર, એની પ્રતિમાનું અનાવરણ કયા દેશમાં થયું? આ પણ ફિલિપિન્સમાં થયું. સૌથી પહેલી ભારતની બાયોફેશિયલ સોલાર પ્લાન્ટ એનું ઉદ્ઘાટન કયા સ્થળેથી થયું? તો ભારતનું સૌથી પહેલું, બરાબર, બાયો બાયફેશિયલ સોલાર પ્લાન્ટ છે, બરાબર, આ નવી દિલ્હીમાં સ્થપાયું છે, બરાબર, સોલાર. બ્રિટિશ અકાદમી ફિલ્મ પુરસ્કાર બે હજાર પચીસ થી કઈ ફિલ્મ છે એને શ્રેષ્ઠ ફિલ્મનો પુરસ્કાર હતો? તો બેસ્ટ ફિલ્મનો પુરસ્કાર મળેલો છે. તો બેસ્ટ ફિલ્મ આમાં બની છે, બરાબર, એ બની છે કોન્ક્લેવ. આવશે કોન્ક્લેવ. આ સાથે જ એકવીસ ફેબ્રુઆરીના વિડીયોને સમાપ્ત કરીએ. મળીશું બાવીસમી ફેબ્રુઆરીના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, thank you for watching.